નામ નિશા નીલાની છે. અત્યારે અમે આટલા બધા દ્વારકેશ પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. અમે બધા અત્યારે એક પ્રશ્ન લઈને આવ્યા છીએ તમારી પાસે કે જે અમારી સોસાયટીમાં રન બસેરા બની રહ્યું છે તે અમારી ફાઇલમાં છે જ નહીં, ગેરકાયદેસર રીતે બનવા જાય છે આમ જોવા જાવ તો. એટલે અમારી સોસાયટીમાં ન બનવું જોઈએ, અમારા લોકોની કોઈ સેફટી નહીં એમ. અમે આટલી લેડીઝ છીએ, છોકરીઓ છે, નાના છોકરાઓ છે, તો અમે બધા ત્યાં એ બની જાય તો અમે બધાની તો કોઈ સેફટી જ નહીં ને. અમારે રાત્રે આવવું જવું હોય, અમારે ત્યાં રહેવું હોય, અમારા છોકરાઓ નાના હોય, તો અમે કઈ રીતે ત્યાં એકલા જવા દઈએ છોકરાઓને? અને અમારી સોસાયટીની નજીકની એરિયામાં જ બને છે, અડીને જ.
કયા વિસ્તારમાં?
દ્વારકેશ પાર્ક શેરી નંબર 1માં અને આલાપ ગ્રીન સિટીની પાછળ.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કોઈને રજૂઆત કરેલી છે?
હા, બધી કરેલી છે, પણ છતાં બી પણ ત્યાં કામ બંધ નથી થતું, એટલે અમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. અમે આંદોલન કરશું. અમે ઈ વસ્તુ માટે અમે સહેમત નથી એમ. જે અમારી ફાઇલમાં છે જ નહીં તો એ વસ્તુ માટે અમે કરી શકીએ છીએ એમ. હા, અમે આ વસ્તુ માટે બોલી શકીએ છીએ. આ અમારો હક છે, આ અમારો હક છે. મારું નામ નિશા નીલાની છે. અત્યારે અમે આટલા બધા દ્વારકેશ પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. અમે બધા અત્યારે એક પ્રશ્ન લઈને આવ્યા છીએ તમારી પાસે કે જે અમારી સોસાયટીમાં રન બસેરા બની રહ્યું છે તે અમારી ફાઇલમાં છે જ નહીં, ગેરકાયદેસર રીતે બનવા જાય છે આમ જોવા જાવ તો. એટલે અમારી સોસાયટીમાં ન બનવું જોઈએ, અમારા લોકોની કોઈ સેફટી નહીં એમ. અમે આટલી લેડીઝ છીએ, છોકરીઓ છે, નાના છોકરાઓ છે, તો અમે બધા ત્યાં એ બની જાય તો અમે બધાની તો કોઈ સેફટી જ નહીં ને. અમારે રાત્રે આવવું જવું હોય, અમારે ત્યાં રહેવું હોય, અમારા છોકરાઓ નાના હોય, તો અમે કઈ રીતે ત્યાં એકલા જવા દઈએ છોકરાઓને? અને અમારી સોસાયટીની નજીકની એરિયામાં જ બને છે, અડીને જ.
કયા વિસ્તારમાં?
દ્વારકેશ પાર્ક શેરી નંબર 1માં અને આલાપ ગ્રીન સિટીની પાછળ.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કોઈને રજૂઆત કરેલી છે?
હા, બધી કરેલી છે, પણ છતાં બી પણ ત્યાં કામ બંધ નથી થતું, એટલે અમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. અમે આંદોલન કરશું. અમે ઈ વસ્તુ માટે અમે સહેમત નથી એમ. જે અમારી ફાઇલમાં છે જ નહીં તો એ વસ્તુ માટે અમે કરી શકીએ છીએ એમ. હા, અમે આ વસ્તુ માટે બોલી શકીએ છીએ. આ અમારો હક છે, આ અમારો હક છે. મારું નામ નિશા નીલાની છે. અત્યારે અમે આટલા બધા દ્વારકેશ પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. અમે બધા અત્યારે એક પ્રશ્ન લઈને આવ્યા છીએ તમારી પાસે કે જે અમારી સોસાયટીમાં રન બસેરા બની રહ્યું છે તે અમારી ફાઇલમાં છે જ નહીં, ગેરકાયદેસર રીતે બનવા જાય છે આમ જોવા જાવ તો. એટલે અમારી સોસાયટીમાં ન બનવું જોઈએ, અમારા લોકોની કોઈ સેફટી નહીં એમ. અમે આટલી લેડીઝ છીએ, છોકરીઓ છે, નાના છોકરાઓ છે, તો અમે બધા ત્યાં એ બની જાય તો અમે બધાની તો કોઈ સેફટી જ નહીં ને. અમારે રાત્રે આવવું જવું હોય, અમારે ત્યાં રહેવું હોય, અમારા છોકરાઓ નાના હોય, તો અમે કઈ રીતે ત્યાં એકલા જવા દઈએ છોકરાઓને? અને અમારી સોસાયટીની નજીકની એરિયામાં જ બને છે.